ડભોઈ તાલુકાના યાત્રાધામ ચાણોદ ખાતે શ્રાદ્ધ પક્ષના દિવસો ચાલી રહ્યા હોય પિતૃઋણમાંથી મુક્ત થવા પિતૃતર્પણ, પિંડદાન, શ્રાદ્ધ વિધિ માટેના ગુજરાતના પ્રસિદ્ધ દક્ષિણ પ્રયાગ તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે રોજે રોજ હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પધારી રહ્યા છે. ડભોઈ તાલુકાના યાત્રાધામ ચાણોદ નર્મદા નદીના કિનારે પિતૃ ઋણ અદા કરવાનું પર્વ એટલે કે શ્રાદ્ધ પક્ષના દિવસો હાલ ચાલી રહ્યા છે. ગુજરાતભરમાંથી ભાવિકો શ્રાદ્ધના વિધિ વિધાન અર્થે ઉમટી ધન્યતા પામ્યા રહ્યા છે અને શ્રાદ્ધ ચંદ્રિકા અનુસાર શ્રાદ્ધથી વધીને બીજી કોઈ કલ્યાણકારી વસ્તુ નથી. મનુષ્ય શ્રદ્ધાપૂર્વક પિતૃઓનું શ્રાદ્ધ કરવું જોઈએ. શ્રાદ્ધ કર્મ આપણા વડવાઓ પ્રત્યે ગુણાનુરાગી બનાવવાનું સ્મૃતિ પર્વ છે અને આપણું અસ્તિત્વ જેઓના કારણે છે તેઓ પ્રત્યે પ્રેમોદ્ગાર વ્યક્ત કરવાનું કર્તવ્ય એટલે કે શ્રાદ્ધ. ભાદરવા વદ એકમથી અમાસ સુધીના પખવાડિયાને શ્રાદ્ધ પક્ષ કહેવાય છે. આ દિવસોમાં પોતાના પિતૃઓ જે તિથિએ મૃત્યુ પામ્યા હોય તે તિથિએ પોતાના સદગત પૂર્વજોની પૂજા કરીને, ગાય કૂતરાને ખવડાવીને, કાગવાસ આપીને પીપળે પાણી ચડાવવામાં આવે છે. શ્રાદ્ધ વિધિ માટે નદી કિનારાઓ, સંગમ અને તીર્થ સ્થળ વિશેષ મહત્વ ધરાવે છે. એ માન્યતા અનુસાર તારીખ 17મી સપ્ટેમ્બર મંગળવાર ભાદરવા વદ એકમથી શ્રાદ્ધના દિવસોનો પ્રારંભ થયો છે. ત્યારે ગુજરાતના કાશી અને દક્ષિણ પ્રયાગ તીર્થ ક્ષેત્ર કહેવાતા વડોદરા ડભોઈ તાલુકાના નર્મદા કિનારે આવેલા ચાંદોદમાં ગુજરાતભરમાંથી ભાવિકો પધારીને પાવનકારી નર્મદા સ્નાન કરીને સંગમ સ્થળ, નર્મદા કિનારા સહિત વિવિધ ધાર્મિક સ્થળોએ તીર્થના વિદ્વાન પુરોહિત પાસે સરાવી શ્રાદ્ધ કર્મ કરી રહ્યા છે.
ભાદ્રપદની અંદર ભાદ્રપદ વદ એકમથી કે અમાવાસ્યા સુધી આપણે શ્રાદ્ધ કરી શકીએ છીએ. શ્રાદ્ધનો મહિનો કહેવામાં આવે છે. એમાં કન્યાગતિ સવૈતરી એટલે કન્યાનો જ્યારે સૂર્ય થાય, તુલાની અંદર સૂર્ય ના આવે ત્યાં સુધી આપણે શ્રાદ્ધ કરી શકીએ છીએ, પણ કન્યાનો સૂર્ય થવો જોઈએ, પછી આ શ્રાદ્ધની શરૂઆત થાય, એટલે કન્યાગતિ સવૈતરી શબ્દ બોલવામાં આવે છે. આ શ્રાદ્ધની અંદર જ્યારે કોઈપણ જીવાત્મા ગુજરી જાય છે, એના 3 વર્ષ થયા પછી આ શ્રાદ્ધ કરવાથી આ જીવાત્માને આત્માને શાંતિ મળે છે અને શ્રાદ્ધ કરવાનો અધિકાર છે. જ્યાં સુધી ભાદરવાનું શ્રાદ્ધ આપણે કરતા નથી ત્યાં સુધી કોઈપણ શ્રાદ્ધ કરવાનો અધિકાર નથી. દરેક વ્યક્તિ, દરેક દીકરાએ શ્રાદ્ધ કરવું જોઈએ. આ ભાદ્રપદની અંદર જે દીકરો શ્રાદ્ધ નથી કરતો એ શ્રાદ્ધમાં એની ઉન્નતિ થતી નથી.
આપણી ત્યાં જો સુખ શાંતિ જોઈતી હોય, પુત્ર પૌત્ર જોઈતા હોય, આપણા ઘરની અંદર ખૂબ વૈભવ જોઈતો હોય, તો અવશ્ય આપણા પિતૃઓના આશીર્વાદ લેવા પડશે. આશીર્વાદ લીધા વગર કોઈ પણ કાર્ય કરશો એમાં તમને કંઈ જ ફળ મળવાનું નથી. તમે જપ કરો, દાન કરો, તપ કરો, પણ તમે એવું કહો છો કે અમને પુણ્ય નથી મળતું, પણ જ્યાં સુધી આપણે આ શ્રાદ્ધ નથી કરતા ત્યાં સુધી કોઈ પણ પુણ્યનો આપણને અધિકાર નથી. ભાદરવા વદની અંદર અવશ્ય શ્રાદ્ધ કરો. ચાણોદમાં આવી અને ઘણા બધા શ્રાદ્ધ કરાવે છે. નર્મદા કિનારે નર્મદાજીમાં પિંડ પધરાવે છે, તર્પણ કરે છે, પિંડદાન કરી અને આપણા પિતૃઓના આશીર્વાદ લે છે. આશીર્વાદ લેવાથી આપણા ઘરની અંદર સુખ શાંતિ પ્રાપ્ત થાય છે અને આપણા પિતૃઓની સદગતિ પ્રાપ્ત થાય છે. આ પિતૃઓના આશીર્વાદ લેવા માટે ભાદ્ર વદ અમાસ સુધી આ કાર્ય કરી શકો છો. નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર.